આપણે ત્યાં કેટલા કેટલા સુભાષિત આવ્યા છે. ભગવાનની પાસે છેલ્લે ભક્તિ માંગો. અંત સમય આવે ને ત્યારે વચ્ચે ભગવાનને બોલાવવા નહીં, અંત સમયે ભગવાનને બોલાવો. બિંદીશભાઈ કહેતા હતા, કનુ બાપા જ્યારે સ્વધામ ગમન કર્યું ત્યારે કાંઈ નહીં, વાત વાતમાં ખાલી સીધું જ આમ 2 જ મિનિટમાં માથું નાખી દીધું, આવજો રામ રામ. આનું નામ છે મૃત્યુ ઉપરનો વિજય. આનંદ આવે આવી વાતો સાંભળીએ ત્યારે. એટલે આપણે ગાઈએ છીએ કે મારું આયખું ખૂટે જે ઘડીએ, ત્યારે મારા હૃદયમાં પધારજો, છે અરજી તમોને બસ એટલી, મારા મૃત્યુને સ્વામી સુધાર. વચ્ચે એને નહીં બોલાવતા. વચ્ચે તો આપણે ગમે તેમ કરીને ચાલાકીથી, બુદ્ધિથી, નાલાયકી કરીને ગમે તેમ કરીને જીવન પસાર કરી નાખશું, પરંતુ જ્યારે જરૂર છે ઈશ્વરની ત્યારે, જ્યારે આપણે કોમામાં હોય, બધાની ઓળખ ભૂલાઈ ગઈ.